નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. બરોડા સાયક્લોપેડિયન દ્વારા સરદાર એસ્ટેટ કોમ્યુનિટી હોલમાં આઠથી બારમાં STDના વિદ્યાર્થીઓ માટે એક વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. સાહીઠ વિદ્યાર્થીઓએ સત્રમાં ભાગ લીધો, જ્યાં ડોક્ટર દીપલ પટેલ વક્તા હતા, જેમણે વિદ્યાર્થીઓને યાદ રાખવા અને તણાવ અને ચિંતાનું સંચાલન કરવાની તાલીમ આપી. તેમણે કહ્યું કે આઠ પ્રકારની બુદ્ધિ છે જે આપણામાંના દરેક પાસે છે, પરંતુ જુદા જુદા પ્રમાણમાં છે. તમામ પાંચ વિશેષ સંવેદનાઓનો ઉપયોગ કરીને વિષયોને યાદ રાખવા પર ભાર મૂક્યો. માતા પિતાને તેમના બાળકો પર દબાણ ઘટાડવા માટે પણ સૂચના આપી. ડોક્ટર ભાઈ સાહેબ જુલકરને તેમના પ્રારંભિક ભાષણમાં ભારપૂર્વક જણાવ્યું કે બાળકોની એકબીજા સાથે સરખામણી ન કરવી જોઈએ. દરેક બાળક ખાસ છે અને અલગ છે. અ, અલગ અલગ પોઈન્ટ્સ પર, ખૂબ જ અગત્યના પોઈન્ટ્સ પર તેઓને સમજણ પૂરી પાડવામાં આવી, માર્ગદર્શન આપવામાં આવ્યું.
એઇથ, નાઇન્થ, ટેન્થ, ઇલેવન્થ અને ટ્વેલ્થ જે બી એક્ઝામ અપિયરિંગ સ્ટુડન્ટ્સ છે, ખાસ કરીને બોર્ડની એક્ઝામ્સ ટેન્થ અને ટ્વેલ્થ, સીબીએસઈ અને જીએસઈબી બોર્ડના અલવી જમાતના જેટલા સ્ટુડન્ટ્સ એક્ઝામ હવે અપિયર થશે ઇમ્તિહાનને અંદર, એ તમામને વાસ્તે આજે સરદાર એસ્ટેટ કોમ્યુનિટી હોલની અંદર એક સેશન રાખવામાં આવેલું, જેના મેઇન સ્પીકર હતા ડૉક્ટર દીપલ પટેલ. અને મેઇન એમનું ફોકસ હતું આજે કે જે બી કંઈ ચીઝ આપ ભણો અને સ્ટડી કરો એને કઈ તરહથી મેમરાઇઝ કરવું અને એ જે મેમરાઇઝ કરવાની ટેકનિક્સની પ્રેક્ટિકલ નોલેજ અને માલુમાત આજે બચ્ચાઓને આપી. તકરીબન સિક્સટી સાહીઠ સ્ટુડન્ટ્સ આજે અહીંયા કોમ્યુનિટી હોલની અંદર હાજર હતા અલોંગ વિથ the parents. અને આ અમારું ચોથું વર્ષ છે, બરોડા સાયક્લોપીડિયન્સ તરફથી આ ઓર્ગેનાઇઝ કરવામાં આવે છે. આજે ફોર્થ કન્ઝિક્યુટિવ યર છે અને આ ચીઝનું મેઇન એન્કરેજમેન્ટ અને હોંસલો અમારે મિલે જ અમારા પિસ્તાલીસમાં દાઈ મુતલક સૈયદના હાતિમ ઝકીઉદ્દીન સાહેબ તવલ ઉમરઉ શરીફ તરફથી કે આપ એજ્યુકેશનને માતહત ખાસતન બોર્ડને અંદર જે સ્ટુડન્ટ્સ અપિયર થતા હોય એની હોંસલા અફઝાઈ કરો. આજે એમને ગિફ્ટ્સ આપવામાં આવી, આજે સ્નેક્સ છે અને એ તમામીએ કઈ તરહથી સ્ટડીને મેમરાઇઝ કરવું, માર્ક વધારે સ્કોર કરવા અને હમારી જમાતના ડૉક્ટર અકીલભાઈ સુરતીએ બી પ્રેક્ટિકલ નોલેજ, પેપર કઈ તરહ લખવું, કેમ કે એનું એક જ ચીઝ હતી વન ઇન વન સેન્ટેન્સ કે તમે કેટલું જાણો છો એ જરૂરી નથી, મગર જે તમે જાણો છો એ કઈ તરહથી લખો છો એ મેટર કરે છે, ખાસ તન બોર્ડની એક્ઝામની અંદર. તો આજે આ પ્રોગ્રામ જે છે બહુ જ સક્સેસ રહ્યો. અમારા સ્પીકરે બહુ જ પ્રેક્ટિકલ ટિપ્સ આજે શેર કીધી અને આ પ્રોગ્રામની અંદર જે બી સ્ટુડન્ટ્સ હતા એમના ફીડબેકને અંદર અમને એમ જાણવા મળ્યું છે કે આજે મેમરાઇઝ કરવું અને સ્ટડી મટીરિયલને યાદ રાખવું બહુ જ વધારે જરૂરી અને નીડ ઓફ ટાઈમ છે, એને પર આજે ફોકસ કર્યું. તો આ સેશન આજે અમારી જમાતની અંદર થયું.
So, uh, good morning. Uh, and I took a session for Alvi Vohra Samaj today. There were more than sixty students here, and um, it is uh, majorly for upcoming exams, the board exams. So, how to prepare for exams, How important it is to enjoy the journey and the process of just studying and giving exam and enjoying the process rather than being very anxious about exams in general. So um, we covered topics like learning, memory, anxiety management, stress management, and uh, how can we take care of all the other mechanisms while giving exams. It was a wonderful session. Kids really participated. It was very interactive and it was a very pleasant experience being here for this Samaj. Thank you so much.